નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારા કિચનમાં. દિવાળી આવી રહી છે તો સૌ કોઈના ઘરે ફરસાણ અને મીઠાઈ તો બનતા જ હશે. તો આજે હું દિવાળી સ્પેશિયલ ચકરીની રેસિપી લઈને આવી છું. I hope આપ સૌને મારી રેસિપી જરૂરથી પસંદ પડશે. જો વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો બનાવીએ પૌવાની ક્રિસ્પી અને માઉથ મેલ્ટિંગ ચકરી. એક કઢાઈમાં અડધી વાટકી જાડા પૌવા લઈ લેવાના છે અને તેને ધીમા તાપે શેકી લેવાના છે. બરાબર તેનું મોઇશ્ચર ઉડી જાય તે રીતે દસથી બાર સેકન્ડ માટે આપણે શેકી લઈશું. હવે તેની જોડે મેં વન ફોર્થ કપ દાળિયા લીધેલા છે, તેને પણ આપણે વ્યવસ્થિત રીતે શેકી લઈશું. દાળિયાને વધારે શેકવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી મેં શેકેલા જ લીધેલા છે. હવે તમે પૌવા જોઈ શકો છો કે તે ઇઝીલી તૂટી જાય છે. હવે દાળિયા અને પૌવાના મિક્સચરને એક પ્લેટમાં લઈ લઈશું અને દસથી પંદર મિનિટ માટે તેને ઠંડુ થવા માટે મૂકી દઈશું, જેથી કરીને તેનો પાવડર આપણે વ્યવસ્થિત કરી શકીએ. હવે દસ પંદર મિનિટ પછી આપણો દાળિયા અને પૌવાનું મિક્સચર ઠંડુ થઈ ગયું છે, તો એક બ્લેન્ડિંગ જારના અંદર તેને લઈ લઈશું અને તેનો ફાઇન પાવડર પીસી લઈશું, જેથી કરીને આપણે તેનો લોટ ઇઝીલી બાંધી શકીએ. હવે તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, દાળિયા અને પૌવા સરસ રીતે પીસાઈ ગયા છે. આવી રીતે પાવડર ફોર્મ એનું થવું જોઈએ. ટેક્સચર તમે જોઈ શકો છો ઇઝીલી. હવે આમાં એક વાટકી ચોખાનો લોટ લઈ લીધેલો છે. તેમાં એક ચમચી ઘઉંનો લોટ, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને દોઢ ચમચી અહીં મેં કશ્મીરી લાલ મરચું યુઝ કરેલું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને પાછું મિક્સરમાં એક વખત ફેરવી લઈશું, જેથી કરીને લોટ અને આપણે જે મસાલા નાખેલા છે એ બધા મિક્સ થઈ જાય પ્રોપરલી. તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર આવવું જોઈએ. હવે તેને આપણે એક મિક્સિંગ બાઉલના અંદર ચાળણીની મદદથી ચાળી લઈશું, જેથી કરીને એમાં જે ઝીણા કણ રહી ગયા હોય પૌવાના કે દાળિયાના એ બધા નીકળી જશે અને એક ફાઇન પાવડર આપણો રેડી થશે ચકરીનો લોટ બાંધવા માટે. હવે જે બાકીનું વધેલું છે તેને આપણે સાઈડ ઉપર રવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો ચકરી બાંધવા માટેનો લોટ રેડી છે. હવે તેમાં આપણે બે ચમચી કાળા તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાનને મેં અહીં ઝીણા કતરીને એડ કરી દીધેલા છે. આનો ટેસ્ટ ચકરીમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તેમાં બે ચમચી મોણ આપીશું, એક ચમચી જીરું નાખીશું અને બે ચમચી ઘીનું મોણ આપીશું. અહીં મેં ઘીનું મોણ આપ્યું છે, તમે ચાહો તો તેલ અથવા તો બટરનું મોણ આપી શકો છો. અને મોણ આવું મુઠ્ઠી પડતું હોવું જોઈએ. જો લોટ છૂટો પડતો હોય તો તમે અડધીથી એક ચમચી જેટલું ઘી વધારે એડ કરી શકો છો. હવે થોડું થોડું નોર્મલ પાણી લઈને આપણે તેનો મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. લો લોટ બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં એવો બાંધવાનો છે, જેથી કરીને આપણી ચકરી સહેલાઈથી તેલમાં કરી શકીએ.
તમે જોઈ શકો છો, લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, જેથી કરીને લોટને જેટલું પાણી અબ્ઝોર્બ થવાનું હશે એટલું થઈ જશે. દસથી પંદર મિનિટ પછી આપણો લોટ રેડી છે ચકરી બનાવવા માટે. તેને ફરી એક વખત થોડો એક બે મિનિટ માટે મસળી લઈશું. હવે તેના બે સરખા ભાગ કરી લઈને ચકરીને માટે રેડી કરીશું. હવે ચકરીની જાળીને તેલથી ગ્રીસ કરી લઈશું અને સંચાને પણ તેલથી સરસ રીતે ગ્રીસ કરીને આપણે જે લોટ તૈયાર કર્યો હતો તેને વાળીને અંદર એડ કરી દઈશું. હવે સંચાને વ્યવસ્થિત રીતે ફિટ કરીને આપણે ચકરી પાડવા માટે રેડી કરી લઈશું. ચકરીને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ તળવાની છે. તેલ થોડું વ્યવસ્થિત ગરમ થઈ જાય એના પછી ગેસ સ્લો કરીને આપણે ચકરીને તેલમાં પાડી લેવાની છે. હું ડાયરેક્ટ આવી રીતે જ કરું છું. જો તમને ગોળ ચકરી જોઈતી હોય તો તમે એક પ્લેટમાં ગોળ ચકરી પાડીને પણ કરી શકો છો. આવી રીતે બબલ્સ આવે છે અને બબલ્સ આવવાના બંધ થાય એટલે આપણે ચકરીને પલટાવી દઈશું અને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર જ આપણે ચકરીને તળવાની છે. બહુ હાઈ ફ્લેમ પણ નહીં અને બહુ લો ફ્લેમ પર પણ તળવાની નથી. તમે જોઈ શકો છો, આપણી ચકરી હવે રેડી છે અને આવી સ્ટીકવાળી ચકરી ખાવામાં ખૂબ જ મજા આવે છે, ક્રિસ્પી સરસ થાય છે. હવે આ ચકરીને આપણે કાઢી લઈશું અને બીજી ચકલીઓ પણ આપણે આ રીતે તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણી મજા પડી જાય તેવી ખાવાની ચકરી. તમે જોઈ શકો છો, ચકરી આપણી રેડી છે. એન્જોય.